સમાચાર, ગાંધીનગરના અડાલજ વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી છે. જન્મદિવસના દિવસે યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. અંબાપુર કેનાલ પાસે મોડી રાત્રે દોઢથી બે બે વાગ્યે આ ઘટના બની છે. સરદારનગરમાં રહેતા યુવકની જન્મદિવસની ઉજવણી નિમિત્તે અસામાજિક તત્વોએ છરીથી હુમલો કર્યો હતો. હત્યા બાદ યુવકની કાર કેનાલના બ્રિજ પરથી મળી આવી છે. મોટેરા વિસ્તારમાં રહેતી યુવતી કારમાંથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવી છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવતીને સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. તો ગાંધીનગર અડાલજમાં હત્યાની ઘટના સામે આવી છે. જન્મદિવસના દિવસે જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, અડાલજ વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી છે, સાથે યુવતી પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં કારમાંથી મળી આવી છે. જન્મદિવસના દિવસે જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય, જે ઘટના બની છે એ ઘટના સ્થળે જ અત્યારે હાજર છે. હું કેમેરામેન રમેશ ડોડિયાને કહીશ કે ઘટના સ્થળના વિઝ્યુઅલ બતાવે. સ્વાભાવિક છે કે જે પ્રકારે ઘટના બની અને ત્યાર પછી આ ઘટના કેવી રીતે બની, શું છે, પોલીસને જાણકારી મળી હતી અને પોલીસે અત્યારે સમગ્ર કેસની તપાસ હાથ ધરી છે. આ કેસની જે તપાસ છે એ ડીવાયએસપી કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે પિયુષભાઈ આ ઘટના બની છે, શું ઘટના બની, કેટલા વાગે પોલીસને જાણ થઈ અને કેવી રીતે હવે આગળની તપાસ ચાલુ છે?
ગઈ રાત્રે અડાલજ પોલીસ સ્ટેશન હેઠળ અંબાપુર કેનાલ નામનો વિસ્તાર છે, એ અંગે અમને અઢી વાગ્યાની આસપાસ એક પીસીઆર વાનને વર્ધી મળેલી હતી. ઇમિડિયેટલી પીસીઆર વાને સ્થળ પર તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત વધારે તપાસ કરતાં એ યુવક અને યુવતી છે એ બેઉ અહીંયા બેઠા હતા રાત્રે અને યુવતી હાલ અમદાવાદ એમની ટ્રીટમેન્ટ ચાલુ છે. યુવતીના કહ્યા મુજબ એ બંને અહીંયા બેઠા હતા ત્યારે કોઈ એક શખ્સ આવી અને લૂંટના ઈરાદે તેમની ઉપર હુમલો કરેલો. યુવકનો મૃતદેહ અહીંયાથી મળેલો છે, એમનું પીએમ વગેરે કાર્યવાહી ચાલુ છે, યુવતીની ટ્રીટમેન્ટ ચાલુ છે હાલ.
ખાસ કરીને એક વાત એવી આવી રહી છે કે સરદારનગરના આ યુવક સિંધી પરિવારમાંથી બંને આવે છે અને અહીંયા બર્થડેની ઉજવણી કરવા આવ્યા હતા, એ પ્રકારની વાત છે. શું છે આખી ઘટનામાં?
પ્રાથમિક તપાસમાં અત્યારે એવું લાગે છે કે એમના બર્થડેની ઉજવણી કરી અને મિત્રો છૂટા પડ્યા હોય અને ઓન the way હોય અથવા તો અહીંયા બેઠા હોય એવું લાગે છે. ફર્ધર જે યુવતીના નિવેદનો આવશે એ પરથી ફર્ધર આપણે એમની રજૂઆત અન્વયે તપાસ કરી શકશું.
સાહેબ, એક આમ શક્યતાઓ નકારી કાઢી કાઢવામાં આવી છે કે યુવતી પર રેપ થયો છે, એ પ્રકારની પણ એક વાત ચર્ચાઈ રહી હતી. વાસ્તવિકતા, સાચી વાત શું છે યુવતીનું જ્યારે નિવેદન લેવાયું ત્યારે?
ના જી, યુવતીનું જે પ્રાથમિક નિવેદન લેવાયું ત્યારે એમણે એ બાબતે ડિનાય કરેલા છે. ફક્ત આરોપીનો જે નિવેદન મુજબ આરોપીનો ઈરાદો લૂંટનો હોય એવું જ પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હાલ તપાસ એમ એમ પણ સબકોન્શિયસ છે, એટલે એમના વિશેષ નિવેદનો મેળવી આરોપીને ટ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એક અંતિમ તપાસ, આ તપાસ પોલીસ કઈ દિશામાં કરી રહી છે અને કેટલા વખતમાં પરિણામ મળશે? કારણ કે જે પ્રકારે નર્મદા કેનાલ છે અને આંબાપુરની કેનાલ છે, આમ સામાન્ય રીતે અહીંયા રાત્રે અવરજવર ન હોય, આ યુવક યુવતી અહીંયા આવ્યા અને આ પ્રકારની ઘટના બની.
ગઈ રાતની આ દુઃખદ બનાવ બનેલ છે તે અન્વયે તુરંત જ અમારા પોલીસ અધિક્ષક શ્રી સાહેબને સ્થળ વિઝિટ કરી અને જેટલી પણ અમારી ટીમો છે, આઠ કે દસ ટીમો સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સમાં લગાવી દીધી છે. એ ઉપરાંત ફોરેન્સિક એક્સપર્ટ પર તુરંત બોલાવી અને જે જે એવિડન્સીસ અમને મળ્યા છે એ કલેક્ટ કરીને એની ઉપરથી આરોપીની ઓળખ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આભાર. ચોક્કસ જે પ્રકારની ઘટના બની છે અત્યંત દુઃખદ ઘટના છે. સરદારનગર કુબેરનગરમાંથી સિંધી પરિવારના આ બંને યુવક યુવતી હતા અને અહીંયા યુવકની વૈભવ નામ છે, વૈભવની બર્થડે મનાવવા માટે આવ્યા હતા. અહીંયા કેક કાપવામાં પણ આવી હોવાની જાણકારી છે અને ત્યાર પછી અહીંથી પસાર થતા અજાણ્યા વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને હુમલો કર્યા પછી તેને લૂંટવાનો પ્રયત્ન થયો. એમાં જે ઝપાઝપી અને મારામારી પણ થઈ હતી અને આ ઝપાઝપી અને મારામારીમાં જે વૈભવ છે તેની ઘાતકી હત્યા થઈ છે, જ્યારે યુવતી છે યુવતી ગંભીર ઇજાગ્રસ્ત થઈ છે અને તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવી છે. એક પોલીસે જે પ્રકારે પ્રાથમિક નિવેદનો લીધા છે એ અંતર્ગત એવું કહી શકાય કે રેપ જેવી કોઈ ઘટના નથી, પણ ક્યાંક ને ક્યાંક કઠણતી હાલતમાં યુવક યુવતી અહીંયા મળ્યા હતા, ગાડીમાં આવ્યા હતા અને ગાડીમાં ક્યાંક ને ક્યાંક એ લોકો બર્થડેની ઉજવણી કરવામાં આવી રહ્યા હતા, ત્યારે અહીંથી પસાર થતા યુવક દ્વારા લૂંટના ઈરાદે આ હત્યા કરવામાં આવી હોવાની વિગતો અત્યારે પોલીસને મળી રહી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડા.